શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના પ્રમુખ શ્રી, હોદ્દેદારશ્રીઓ અને સાધુ સંતોની ઉપસ્થિતિમાં મધ્યપ્રદેશ ઉજ્જૈનમાં શ્રી માલવા કુલમી પાટીદાર શ્રી રામ મંદિર ન્યાસ સુવર્ણ જયંતિ મહોત્સવનો શુભારંભ યોજાયો. શ્રી મહાકાલની પાવન નગરી ઉજ્જૈનમાં મોક્ષદયીની ક્ષિપ્રા નદી પટ પર પચાસ વર્ષ પહેલા પાટીદાર સમાજ દ્વારા સમાજને સન ઓગણીસો ચુમ્મોતેરમાં ભવ્ય શ્રી રામ મંદિર નિર્માણ કરી સમાજને સમર્પિત કરવામાં આવ્યું. આ પવિત્ર પાવન શ્રી રામ મંદિરને પચાસ વર્ષ પૂરા થવા પર શ્રી માલવા કુલમી પાટીદાર શ્રી રામ મંદિર ન્યાસના અધ્યક્ષ શ્રી શાંતિલાલ ગામી અને સમગ્ર ટ્રસ્ટીગણ દ્વારા ભવ્યાતિ ભવ્ય સ્વર્ણિમ જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. આ સ્વર્ણિમ જયંતિ મહોત્સવ પ્રસંગે તારીખ ત્રીસ અગિયાર બે હજાર ચોવીસથી તારીખ નવ બાર બે હજાર ચોવીસ સુધીમાં જુદા જુદા ધાર્મિક પ્રસંગોની ઉજવણી કરવાનું આયોજન નક્કી કરવામાં આવ્યું છે. આ મહોત્સવમાં અગિયાર કુંડી યજ્ઞ સાથે વિવિધ ધાર્મિક પ્રસંગો યોજાશે. તે અંતર્ગત તારીખ ત્રીસ અગિયાર બે હજાર ચોવીસના સવારે વિશાળ કલશ યાત્રા, યજ્ઞ પ્રારંભ, મંડળ નિર્માણ, સ્થાપના મંડળ પૂજા, અગ્નિ સ્થાપન, હવન પ્રારંભ, સહસ્ત્રધારા પૂજન, મહાઅભિષેક, ધ્વજયાત્રા, અન્નકૂટ પૂર્ણાહુતિ ને મહાપ્રસાદ વગેરે વિભિન્ન ધાર્મિક પ્રસંગોનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્વર્ણિમ જયંતિ મહોત્સવનો શુભારંભ તારીખ ત્રીસ અગિયાર બે હજાર ચોવીસ શનિવારે ડ્રેસ કોડ સાથે ત્રણ હજાર બહેનોની વિશાળ સંખ્યાની હાજરીમાં ભવ્યાતિ ભવ્ય અને ઐતિહાસિક વિશાળ કલશ યાત્રા યોજીને મહોત્સવ શુભારંભ કરવામાં આવ્યો હતો. આ દિવ્ય મહોત્સવને શુભ આશીર્વાદ આપવા શ્રી એક હજાર આઠ રાષ્ટ્રીય સંત અવધૂત નર્મદાનંદ બાપજી, શ્રી એક હજાર આઠ સંત શ્રી મહામંડલેશ્વર સીતારામજી, શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર સાધ્વીજી આત્મચેતના ગિરિજી મહારાજ, રાજ્યસભા સાંસદ સુશ્રી કવિતાજી પાટીદાર, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલ, ઉપાધ્યક્ષ શ્રી ગોવિંદભાઈ વરમોરા, સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસી, સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, દેવસ્થાન સમિતિના ચેરમેન શ્રી ગોવિંદભાઈ પટેલ, ફોટો મંદિર સમિતિ ચેરમેન શ્રી ગટોરભાઈ ઊંઝા, ઊંઝા સંસ્થાના media convener Shri P A Patel, Shrimati Indira Devi, Shri Krishnakant Patidar, Shri Rameshchandra Sheth, doctor Mahendrakumar Sheth, Shri Radheshyam Patidar ને પાટીદાર વિદ્યાપક શ્રી અરુણ ભીમવર અને સમાજ શ્રેષ્ઠીઓ વિશાળ સંખ્યામાં ભાઈઓ, બહેનો, વડીલો ઉપસ્થિત રહ્યા હતા તથા સમગ્ર મહોત્સવનું આયોજન અને સંચાલન શ્રી માલવા કુલમી પાટીદાર સમાજ શ્રી રામ મંદિર હનુમાનગઢી ન્યાસ ઉજ્જૈન અને અધ્યક્ષ શ્રી શાંતિલાલ ગામી, ઉપાધ્યક્ષ શ્રી જગન્નાથ પાટીદાર, શ્રી હેમરાજ પાટીદાર, શ્રી મનોહરલાલ પાટીદાર શેઠ, રાધેશ્યામ પાટીદાર, શ્રી નાથુલાલ રોલ, શ્રી માંગીલાલ પાટીદાર, શ્રી ભવરચંદ્રલાલ પાટીદાર, શ્રી પુરુષોત્તમ પાટીદાર અને ટ્રસ્ટીગણ દ્વારા કરવામાં આવ્યું હતું. જય શ્રી ઉમા. પી પટેલ, મીડિયા કન્વીનર, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા.
Rajubhai D Patel, Patan news twenty four, Patan.
बोले कितना हमको देना है। और हमेशा युवराज जी और महेंद्र भाई एक ही बात बोलते हैं हर मंच पे मेरे को कि गामी जी कितने रुपए देना मेरे को नहीं मालूम, आप घोषणा करो। हमको उस समय पसीना आ जाता है कि हम कैसे उसमें करें, परंतु आज तक हर मंच पे दोनों भाइयों ने एक ही बात कही कि जो भी अमाउंट देना है आप बता दो। और कल दोनों ने कुछ अमाउंट पहले घोषणा की थी, उसको बढ़ा के पाँच पाँच लाख रुपए की महेंद्र बाबू ने युवराज जी ने घोषणा की है। मैं उनका हृदय से धन्यवाद।